નમસ્કાર, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે આપણે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી એકદમ ડિલિશિયસ એવી બંગાળી સ્વીટ રસમલાઈ બનાવીશું. પનીરમાંથી પેંડા બનાવવાની બદલે એના નાના નાના અંગૂર જેવા રોલ્સ બનાવીને તમે જ્યારે એને રબડીમાં મિક્સ કરો છો ત્યારે એ જ મીઠાઈ અંગુરી રબડી બની જાય છે. રક્ષાબંધન કે પછી દિવાળી જેવા તહેવારમાં આ મીઠાઈ બહારથી લાવવાની બદલે જો તમે ઘરે બનાવશો તો ઘરે ખૂબ જ સરસ બને છે. રસમલાઈ માટે સૌથી પહેલાં આપણે પનીર બનાવીશું. તેના માટે અહીં મેં અમૂલનું જે ગોલ્ડ દૂધ આવે છે તે 1 લીટર જેટલું દૂધ અહીં લીધું છે. અહીં દૂધને આપણે બહુ ઉકાળવાનું નથી, આ રીતે એક ઉભરો આવે એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ દૂધને આપણે ફાડવાનું છે, તો એના માટે અહીં મેં 2 લીંબુનો રસ કાઢીને લીધું છે. આની બદલે અહીં તમે વિનેગર પણ લઈ શકો છો. લીંબુ છે એ આપણા બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે, એટલે મેં લીંબુ જ લીધું છે. લીંબુના રસથી પણ રિઝલ્ટ તમને સરસ જ મળશે. તો લીંબુનો રસ છે એ બધો જ એકસાથે આપણે નથી નાખવાનો. અહીં હું તેને આ રીતે અડધો અડધો કરીને મિક્સ કરી દઉં છું. તો લીંબુનો રસ મિક્સ કર્યા પછી દૂધને આ રીતે આપણે હલાવી લેવાનું છે અને પછી 5-1 મિનિટ માટે તમે એને મૂકી રાખશો એટલે પનીર અને પાણી એ બંને સેપરેટ થઈ જશે. તો અહીં આપણે જોઈ રહ્યા છે કે પનીર બંધાઈ ગયું છે ને દૂધનું બધું પાણી થઈ ગયું છે. તો પાણી નિતારવા માટે અહીં નીચે આપણે એક મોટું વાસણ મૂકીને એની પર કાણાવાળી ચાળણી આ રીતે મૂકી દઈશું અને પનીરમાંથી સારી રીતે બધું જ પાણી નીતરી જાય એટલા માટે અહીં આપણે કોટન કે પછી મલમલના કપડાનો જ ઉપયોગ કરીશું. ખાસ તો મીઠાઈ બનાવવાની હોય ત્યારે બજારમાંથી પનીર લાવવાની બદલે તમે ઘરે પનીર બનાવશો તો ઘરનું પનીર છે એકદમ ફ્રેશ બને છે અને માર્કેટની કમ્પેરમાં ઘરનું પનીર થોડું સોફ્ટ પણ હોય છે વધારે. હવે આ જે પાણી નીતરીને બહાર આવ્યું છે એનો તમે કુકિંગમાં પણ ઉપયોગ કરી શકો છો અને એનાથી હેરવોશ પણ કરી શકો છો. એકવાર બધું પાણી નિતારી લીધા પછી અહીં ફરી એકવાર આ પનીરને આપણે બરફના ચિલ્ડ પાણીથી ધોઈને સાફ કરીશું. આને ફાડવા માટે આપણે લીંબુનો ઉપયોગ કર્યો હતો, એનાથી એની જે ખટાશ હોય છે એ આ રીતે ઠંડા પાણીથી ધોઈ નાખશો તો ખટાશ બધી જ જતી રહેશે. ખાસ કરીને મીઠાઈ બનાવવી હોય જ્યારે પનીરમાંથી ત્યારે પનીરને આ રીતે પાણીથી ધોઈને બરોબર સાફ કરી લેવાનું. હવે અહીંયા કપડામાંથી આપણે આ રીતે પોટલી બનાવી લઈશું અને એને વળ આપીને આપણે પનીરમાંથી બધું જ પાણી સારી રીતે નિતારી લેવાનું છે. આ રીતે હાથથી પ્રેસ કરીને દબાવતા જશો એટલે બધું જ પાણી નીતરી જશે. આમાંથી આપણે પાણી બધું જ નિતારી લેવાનું છે, પણ અહીં પનીર એકદમ કૂચા જેવું ને ડ્રાય ના થઈ જાય એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં પનીરમાં થોડી ભીનાશ એટલે કે થોડું મોઇશ્ચર જળવાઈ રહે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આની પર કોઈ વજન મૂકીને આને આપણે અડધી કલાક માટે મૂકી રાખીશું. આમ કરવાથી અંદર થોડું ઘણું પણ પાણી બાકી રહી ગયું હશે તો એ બધું જ નીતરી જશે.
અડધી કલાક પછી હવે આપણે પનીર જોઈ લઈએ. તો જુઓ, પનીર ખૂબ જ સરસ બંધાઈ ગયું છે. તમે રસમલાઈ ઘરે બનાવો તો એનો રસ એટલે કે રબડી તો ખૂબ જ આસાનીથી બની જાય છે. ખાસ તો તમે આ પનીરના બોલ્સ તૈયાર કરો ત્યારે જ એમાં તમારે ધ્યાન રાખવાની જરૂર હોય છે. જુઓ, હું તમને બતાવી દઉં કે આમાંથી મેં પાણી બરોબર નિતારી લીધું છે, પણ બિલકુલ કૂચા જેવું નથી રાખ્યું. એ થોડું સોફ્ટ છે, એટલે કે એમાં મેં મોઇશ્ચર રહેવા દીધું છે. તો આ પનીરને હું થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઉં છું ને ત્યાં સુધી આપણે રબડી બનાવી લઈએ. રબડી માટે પણ અહીં મેં પનીર જેટલું જ 1 લીટર દૂધ લીધું છે. આ દૂધને આપણે ઉકળવા દઈશું અને આ બાજુ બે બાઉલમાં મેં થોડું થોડું દૂધ લીધું છે. એકમાં આપણે કેસર મિક્સ કરીશું. થોડું કેસર મિક્સ કરવાથી રબડીને ફ્લેવર પણ મળી જશે અને એનો કલર પણ ખૂબ જ સરસ બનશે. અને બીજા બાઉલમાં હું અહીં 1 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર મિક્સ કરી દઉં છું. રબડીમાં વધારે નહીં, 1 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર મિક્સ કરશો ને તો એનાથી રબડીની થિકનેસ ખૂબ જ સરસ આવશે. રબડી છે પાણી જેવી નહીં લાગે, એને ખાવાની તમને બહુ મજા આવશે. આ મારું અડધા કપનું માપ છે. હું અહીં અડધા કપ કરતાં પણ થોડી ઓછી ખાંડ રબડીમાં મિક્સ કરી દઉં છું. રબડી જો થોડી વધારે ગળી બનાવવી હોય તો તમે અહીં પૂરો અડધો કપ પણ લઈ શકો છો. તો અહીં ખાંડનું બધું પાણી બળી જાય પછી આ દૂધ છે અડધું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. તો અહીં ખાંડ મિક્સ કર્યા પછી લગભગ 7થી 8 મિનિટ માટે દૂધને ઉકળવા દીધું છે ને અડધું થઈ જાય પછી હવે હું એમાં કસ્ટર્ડ પાવડર અને કેસર એ બંને મિક્સ કરી દઉં છું. કસ્ટર્ડ મિક્સ કર્યા પછી ફરી એકવાર દૂધને આપણે 5એક મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું. કસ્ટર્ડ નાખ્યા પછી દૂધ એકદમ થીક થવા લાગશે, એટલે આજુબાજુ અને નીચે તળિયે ચોંટે નહીં એટલા માટે વચ્ચે આ રીતે આપણે તેને હલાવતા જઈશું. છેલ્લે આમાં આપણે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર મિક્સ કરી દઈશું અને એની સાથે હું અહીં ચોપ કરેલી થોડી બદામ અને થોડા પિસ્તા મિક્સ કરું છું અને બાકીના આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. અહીં આપણી રબડી હવે તૈયાર થઈ ગઈ છે. ગેસને આપણે બંધ કરી દઈશું. ઠંડી થશે એટલે આ દેખાય છે એના કરતાં પણ થોડી વધારે થીક બની જશે. તો રબડી તૈયાર થઈ ગયા પછી એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એને થોડીક વાર માટે આપણે ફ્રીજમાં સેટ થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે પનીર બોલ્સ બનાવી લઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે પનીર એકદમ ડ્રાય થઈ ગયું છે, એમાં બિલકુલ પાણી નથી. પણ હાથથી આ રીતે તમે એને ક્રમ્બલ કરો ત્યારે એ તમને સોફ્ટ લાગવું જોઈએ, એની અંદર થોડી ભીનાશ, થોડું મોઇશ્ચર રહેવું જોઈએ. હવે આ પનીરના બાઇન્ડિંગ માટે હું અહીં 1 ચમચી જેટલો મેદો મિક્સ કરી દઉં છું. આને જો તમારે ફરાળી રેસીપી તરીકે સર્વ કરવાની હોય તો મેંદાની બદલે અહીં તમે આરારૂટ પણ લઈ શકો છો અને આ બંનેની બદલે તમે કોર્નફ્લોર પણ મિક્સ કરી શકો છો.
હવે હથેળીની આ ગાદી છે એની મદદથી આપણે આ પનીરને લગભગ 2થી 3 મિનિટ માટે એ એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આ રીતે એકદમ હલકા હાથે મસળી લેવાનું છે. અહીં તમે એકલા પનીરમાંથી બોલ્સ બનાવશો ને તો એ એકદમ સ્પોન્જી અને રબર જેવા બનશે. પણ આમાં રીતે તમે થોડો મેદો મિક્સ કરશો તો એનાથી એનું બાઇન્ડિંગ તો સારું આવી જ જાય છે, પણ મેદાના કારણે આ પનીર બોલ્સ થોડા સોફ્ટ બનશે અને રબડી પણ સારી રીતે એબ્સોર્બ કરશે. તો રસમલાઈ બનાવવા માટે અહીં તમે આ રીતે પનીરમાંથી મોટા પેંડા પણ બનાવી શકો છો. આવા પેંડા બનાવશો તો 8 નંગ પેંડા બનશે અને એની બદલે તમે આ રીતે નાના નાના બોલ્સ બનાવી લેશો તો લગભગ 38થી 40 નંગ જેટલા બોલ્સ બનીને તૈયાર થાય છે. તો આ રીતે તમે બોલ્સ બનાવી લેશો તો એ તમને સર્વિંગમાં પણ બહુ જ સહેલા પડશે. અહીં ફક્ત એના શેપમાં જ ફેર પડશે, ટેસ્ટમાં તો બિલકુલ ફરક નથી લાગવાનો. તો અહીં આપણા પનીરના બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આમાંથી આપણે રસગુલ્લા બનાવીશું. રસગુલ્લા બનાવવા માટે અહીં આપણે આ રીતે થોડું મોટું અને પહોળું વાસણ લઈશું. અહીં આપણે 3 કપ જેટલું પાણી લઈશું અને 3 કપ પાણીમાં હું અહીં 1 કપ જેટલી ખાંડ લઈ લઉં છું. હું અહીં ગેસને હાઈ ફ્લેમ પર કરી દઉં છું અને આ આખી પ્રોસેસ દરમિયાન આપણે ગેસને હાઈ ફ્લેમ પર જ રાખવાનો છે. અને આ રીતે પાણી બરોબર ઉકળવા લાગે એ પછી જ આપણે તેમાં પનીર બોલ્સ એડ કરવાના છે. ઢાંકીને આપણે 5એક મિનિટ માટે ઉકળવા દઈશું. હાઈ ફ્લેમ પર આપણે આને બોઇલ કરીએ છીએ, એટલે લીડમાં જો કાણું ના હોય તો તમે એને આ રીતે થોડી ખુલ્લી રહે એ રીતે ઢાંકજો, નહીંતર પાણી બધું ઓવરફ્લો થઈને બહાર આવી જશે. તો રસગુલ્લાને અહીં મેં હાઈ ફ્લેમ પર 5એક મિનિટ માટે ચડવા દીધા છે અને હવે આપણે તેને ચેક કરીશું. તો ખૂબ જ હલકા હાથે આ રીતે આપણે તેને ફેરવી દઈશું એટલે બધી બાજુથી એક સરખા ચડી જશે. હું આમાં બીજું અડધો કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું, કારણ કે હજી આને આપણે 5થી 7 મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકળવા દેવાના છે. તો હજી આપણા રસગુલ્લા કાચા છે, અડધા જ ચડ્યા છે, હજી આપણે તેને 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું. તો ફરી એકવાર ઢાંકી દઈએ. તો પહેલાં 5એક મિનિટ અને પછી 8થી 9 મિનિટ, એટલે કુલ 12થી 13 મિનિટ સુધી અહીં મેં રસગુલ્લાને થવા દીધા છે. અને હવે આપણા રસગુલ્લા રેડી છે. તો અહીં આપણે ગેસને બંધ કરી દઈએ છીએ. હવે આ રસગુલ્લાને આપણે ગેસ પરથી ઉતારી લઈએ અને તરત જ પછી આપણે તેમાં ફ્રીજનું એકદમ ચિલ્ડ પાણી મિક્સ કરી દેવાનું છે. અહીં રસગુલ્લાને આપણે ઓવરકુક થતાં અટકાવવાના છે અને તરત જ ઠંડા પાડી દેવાના છે. તો રસગુલ્લા આ રીતે એકદમ તાજા હશે ત્યારે એકદમ સોફ્ટ અને સ્પોન્જી હશે. જો હું તમને એક બતાવી પણ દઉં. રબડીમાં મિક્સ કરી દીધા પછી આને તમે 6થી 7 કલાક માટે ફ્રીજમાં સેટ કરી દેશો, પછી એ ખૂબ જ સરસ સેટ થઈ જાય છે.
તો આ રીતે ચાસણીવાળું બધું જ પાણી નિતારીને આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. અહીં આપણા રસગુલ્લા એકદમ નરમ અને ગરમ જ છે, તો હવે એની પર આપણે એકદમ ચિલ્ડ થયેલી રબડી પાથરી દઈશું. તો અહીં આપણી આ અંગુરી રબડી રસમલાઈ એ 2 લીટર દૂધમાંથી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીં આપણે 1 લીટર દૂધમાંથી પનીર તૈયાર કર્યું અને 1 લીટર દૂધની અહીં મેં રબડી બનાવી છે. આટલા પ્રપોર્શનથી બનાવશો તો તમે લગભગ 5 વ્યક્તિને સર્વ કરી શકશો. તો આ સ્વીટ બનાવો ત્યારે તમારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે પનીર તૈયાર કરો ત્યારે એ પનીર બહુ પાણીવાળું અને ઢીલું ના હોવું જોઈએ, નહીંતર તમારે એની અંદર બાઇન્ડિંગ માટે મેંદો કે કોર્નફ્લોર જે પણ મિક્સ કરો એ વધારે કરવું પડશે, તો એનાથી પણ પનીર બોલ્સ છે એ થોડા હાર્ડ બની જશે. અને પનીરને તમે એકદમ કૂચા જેવું અને ડ્રાય બનાવશો તો પણ આ પનીર બોલ્સ છે એ તમારા રબડ જેવા બનશે. બસ આટલી જ વસ્તુનું ધ્યાન રાખશો તો તમે હલવાઈ કરતાં પણ સરસ રસમલાઈ ઘરે બનાવી શકશો. તો અહીં બનાવી લીધા પછી તરત જ તાજી જ રસમલાઈનું હું તમને રિઝલ્ટ બતાવી દઉં છું. જુઓ કેટલી સોફ્ટ બની છે. તો અંગુરી રબડી કે રસમલાઈને તમે એકવાર બનાવી લો પછી 6થી 8 કલાક માટે એને તમારે ફ્રીઝમાં સેટ થવા દેવાની છે. આ પનીર બોલ્સ છે એ રબડી એબ્સોર્બ કરી લે અને થોડા બંધાઈ જાય પછી તમે એને સર્વ કરશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો અંગુરી રબડી ખૂબ જ ટેસ્ટી બની છે, તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you.